મારા શહેરના સંગઠન અને ચૂંટાયેલા લોકોએ આ વખતે તાલુકામાં કે અમે કાલોલ ગોઠવીએ. મિત્રો, મોણા મરવાનો છે નક્કી. આ 62મું રનિંગ વર્ષ છે. બધાને મારી વિનંતી છે, અમારા માટે, નેતાગણ માટે કાર્યકર્તા એ અમારું કફન છે. હું અહીંયાથી મારા જન્મદિવસના આ દિવસમાં કહું છું કે મારો કોઈ પણ કાર્યકર્તા નારાજ ન થાય અને કાર્યકર્તા સદા માટે ખુશમાં રહે અને આ વિસ્તારની પ્રગતિ માટે રણુજાવાળો આપણને શક્તિ આપે અને આ દેશના લોકલાડીલા નેતા આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ અને અમિત શાહ સાહેબ, આજે સવારે પણ અમિતભાઈનો ફોન 8 વાગે આવી ગયેલો જન્મદિવસની શુભેચ્છા પાઠવવા માટે. તો આપણા માટે, કાલોલ ક્ષેત્ર માટે અહીંયા પત્રકાર મિત્રોને પણ વિનંતી, બેહો. તો આખી કાલોલ વિધાનસભા કોઈ જગ્યાએ ધારાસભ્યના કર્મથી મારી કાલોલની જનતાનું કોઈ નેચું જોવાનું ન થાય એની હું ખાસ કાળજી લઉં છું. કાલોલ વિધાનસભા એટલે પંચમહાલની પૂરા મધ્ય ગુજરાતમાં આપણો ડંકો વાગે છે. મિત્રો, જનતાએ આપણને આટલા બધા મત આપ્યા ત્યારે ચૂંટાયેલા લોકોને મારી શિખામણ છે કે જેનાથી આપણે પેદા થયા એ લોકોની કોઈ મજબૂરી થાય ત્યારે એને પૂરેપૂરી મદદ કરી અને મતદારોને કોઈ દાડે એકલા ન છોડાય. મતદારો એ આપણા ભગવાન છે અને મતદારો માટે આપણે કોઈ પણ પાણી હોય, વીજળી હોય કે બીજી કોઈ સમસ્યા હોય, સમસ્યા સમયે તમે જો કાર્યકર્તાને મદદ કરો તો જ તમે નેતા તરીકે શકશે. બાકી તમારે આ સુખ સાહેબી ભોગવવા માટે, આળસને હરમાઈ કરવા માટે કાર્યકર્તાનો ફોન આવે ને કહી દઈએ કે હું બહાર છું, હું નવરો નથી, તો આ એ બહુ કમનસીબી છે. એટલે મારા જન્મ દિવસના દિવસે હું આપને વચન આપું છું કે મારા મત વિસ્તારનો કોઈ પણ કાર્યકર્તા, નો ગ્રુપિઝમ, મારા માટે તમામ કાર્યકર્તા સરખા, તમામ આદરને ભાવ છે. એટલે કોઈ કાર્યકર્તા મનમાંથી એવું કાઢી નાખે કે ધારાસભ્ય મા બાપ જેવો રોલ ભજવવાનો હોય છે, કોઈને બે શબ્દો કહેવાનો સમય આવે તો કહી દઈએ, પણ પૂરો ખતમ કરવા માટેની કેટલાક લોકો હમ પડ્યા કે ખતમ કરતો ના, આપણે એમાં નથી પડતા. એનું ફળિયું, એનું બૂથ એ સાચવવાનો છે. એટલા માટે બધા કાર્યકર્તાને આટલી મોટી સંખ્યામાં ત્યાં ઉપસ્થિત રહ્યા છો તો બધાને ફરીવાર આપનો આભાર માનું છું અને આપના ચરણોમાં મારું માથું નમાવું છું કે આપ સદા માટે આવો પ્રેમ રાખજો. ભારત માતા કી જય.
જય.